માં ભાજપ સમર્થક અને બીએચપી ના જે સભ્યોએ પ્રાચાર્ય એક દીકરી સાથે છ વર્ષની દીકરી સાથે જે જઘન્ય કૃત્ય કરવા એના આખા દેશમાં મેરા પ્રત્યાઘાતો પડ્યા છે આપણો સમાજ આપણી માતા બેન દીકરીઓ એની સુરક્ષા માટે આપણે બહુ ઊંડા ઉતરી રહ્યા છીએ સરકાર તંત્રણું ઉતરી લેલું છે આપણી વ્યવસ્થાઓ એટલી બધી ખોખલી થઈ ગઈ આજે એમના પરિવાર સાથે મુલાકાત કરી છે માન્ય અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ આગેવાન રાકેશભાઈ બહેનો આગેવાન સાથે અમે મુલાકાત કરી અને જાણવા મળ્યું કે એમને ત્યાં બસની સુવિધા નહોતી સ્કૂલે આવવા જવા માટે આપણે મોટી મોટી વાતો કરીએ છીએ પણ એ અંતરિયાળ વિસ્તારમાં આપણે હજી બસ સુવિધા કે રિક્ષા સુવિધા પૂરી નથી પાડી શકી અને એટલા માટે એ આચાર્યની ગાડીમાં એમના માતાએ એ બાળકીને મૂકી અને જે રીતે એમણે માની લો કે ઘણા સમયથી લઈ જતા હતા એનો અર્થ થયો ઘણા સમય સુધી દીકરી સાથે એને કંઈક અઘટિત કર્યું હોવું જોઈએ અને પછી એમણે કેવી હિંમત કરી

તમે આજે ધરણા કરવા બેસી ગયા છો શરમ આવી જોઈએ અને ભાજપે આજે દાહોદમાં પણ અહીંયા ધરણા કર્યા છે અને દીકરી માટે કશું જ નહીં આજે તમે દાહોદ જિલ્લાને તો મૂકી દેવું હતું એટલે દાહોદના જે લોકલ ભાજપના નેતાઓ છે એમને પણ હાથ વિનંતી કરી છે કે દસ દિવસ કોઈ પાડે છે દુશ્મન હોય ને એ દસ દિવસ પાડે છે આવા આવા તાઇફાઓ કરતા નથી ત્યારે આજે ધરણાઓ કરી અને જે સ્થિતિ એટલે આજે આમ આદમી પાર્ટીએ એમના પરિવારને મળી સાંત્વના પાઠવી છે આજે તમે જોયું હશે કે ચાલુ વરસાદમાં અમે મોડ રેલી કેન્ડલ માર્ચ કાઢ્યું છે અમારી બહેનો પણ સાથે જોડાય છે અને બે દિવસ પછી અમદાવાદમાં પણ આ દીકરીની પ્રાર્થના દીકરીને આત્માને શાંતિ મળે અને આવા નરાધમોને કંઈક ભગવાન સારી બુદ્ધિ આપે અને આ તંત્રને મુખ્યમંત્રીને કંઈક બુદ્ધિ આપે માટે અમે પ્રાર્થના સભાનું પણ આયોજન અમદાવાદમાં પણ કરવાના છીએ અને આ દીકરીને જો જ્યાં સુધી ન્યાય નહીં મળે એમની પરિવારની માંગણી છે કે ફાંસી આપવી જોઈએ એટલે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં લઈને ફાંસીની સજા સાથે સાથે એમના પરિવારને પચાસ લાખની જે એનો સહાય પણ આપવી જોઈએ અને તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવું જોઈએ કે આવા કોણ છે જે આચાર્યો શિક્ષકો અને ત્યાં સીસીટીવી મૂકવા જોઈએ